જય માતાજી જય મોગલ હું તમારો અકાપા ગઢવી અત્યારે હું પ્રોગ્રામમાંથી આવ્યો રાતે બાર વાગે મને ખબર પડી કે આયર સમાજનો એક વ્યક્તિ અમારી મા ભગવતી અને ગાડું દેતો હોય એવો મેં વિડીયો જોયો સવારના સાત વાગ્યા છે જેને જ મોઢામને એવું નથી હું જે કહેવાય જઈ રહ્યો છું કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એમ એટલે આયર સમાજ આની ખાસ નોંધ લેજો અકાબા ગઢવીની હું શું કહેવા માગું છું તમને એટલા માટે કે આખા સમાજ આયર સમાજને હું દોષ ન આપી શકું એ મને ખબર છે એક વ્યક્તિની સજા બધાને ન આપવાની હોય હું જાણું છું પણ આ વ્યક્તિ એવું બોલે છે કે નામ તો મારે બોલવું જ નથી કારણ કે નામ બોલી તો અમારી માતાજીનું માફ ન કરે એનું નામે મારે મોટે ન બોલાય અમારી માને ગાયું દે ને નામે ન બોલી એમજનો વ્યક્તિ એમ બોલે છે સોનભાઈ માને ગાયું દે છે મારી મા ભગવતીને સોનભાઈમાં એ જ વરોડી સોનભાઈ માં એ જ પીઠર સોનભમાં એ જ ખોડિયાર અને જહાલની વારે ચડતી હતી ને ચડી હતી ને એ વરોળી તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરુમાંથી આવી જાઓ ભાઈ તો આટલા બધા સમાજ આખો સમાજને હું દોષી ન થયો પણ અહીંયા જે બેઠાતીમાંથી એક આયર્ડ ડાયર નહોતો એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો જે કહી ન હો કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું આ બુદ્ધિ એ માણસ જે બોલતો હતો એની પૈસા એક ટપોળી જેવી પૈસા કહેવાય એને એ બોલતો તે વ્યક્તિ એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે ચાણને ચાણ આપણે લૂંટી છે શું ચાણ તમે લૂટી લેતા પેલા આપણે કહો તો ચાણ તમે ક્યારે લૂંટાયું પોગ્રામમાં આવી ચાણ અમને લૂટી છે આપણે વખાણ કરી કરીને મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આયાર સમાજના કેટલા પચાસ બે બે લાખ રૂપિયા લઈશું કોઈથી પચીસ હાજર રૂપિયાથી ઉપર આવ્યો અમને અમે લૂટી લઈશું તમને આ વ્યક્તિ આવું બોલતો આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે એને વ્યક્તિને કે આવો ચાણ વિશે બોલાય નહીં અને આનું કારણ શું છે આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં વધી પડે છે ને ભાઈ વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને કહેવું જાય છે તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જો વિચારીને બોલજો હો ભાઈ બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે બધાના વખાણ ન કરાય આ રાજપૂત સમાજ મને યાદ આવે છે તે જ પાસે મશ્કરીઓ કરી છે રાજપૂત સમાજની હાંસી ઉડાવી છે મેં આ શબ્દ કીધા છે એક શબ્દ કોઈ રાજપૂત બોલ્યો નથી ઇજ્જત કરતા એ લોકો ઇજ્જત કરી શકે તમે શરમ ન આવી બોલતા તમને કુળદેવી અમે આપી છે તમે જેની પૂજા કરો છો ને કુલદી વરુડી ખોડિયાર એ અમારી દીકરી છે તમે એને ગાવી દેતા હોય તો એના ફળા છે ને પધરાવી દેવાય તમારે રખાય નહીં કારણ કે જે માન ગાયો દે ને જે વ્યક્તિ આ જે વ્યક્તિ બોલ્યો એના કુટુંબને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુળદેવી અમારી દીકરીની ચાળની તો એ ફળાને પધરાવી દેજો તમે લાયક નથી જે માને તમે ગાયો દેતા હોય પૂજા ન કરાય તમને અમે તમને કુડદી આપી તમે શું આપશો ભાઈ અમે તમને મા આપી તમે અમને શું આપશો ચારણોને તમે જીમ ફાવ્યો બોલો ચારણો વિશે કોઈ આમ આ વ્યક્તિનો કોઈ આખા સમાજમાં એક ડાયો મારત ઈતો જ આવવા દો હોય ચાણે બોલ્યો તરત જ આવવા દો બોલ્યા પછી એક વિડીયો આયરનો નથી આવતો કે આ ખોટું બોલ્યો એમ તળાજાની ધરતીમાં માથે અમારી માને કોઈ ગાયો દેતો હોય ચારણ નહીં ભગવતીને હું આયા બેઠા બેઠા ચારણ સમાધિ સાક્ષીએ કહું છું કે જીવીશ ત્યાં સુધી હું તળાજામાં કોઈથી પ્રોગ્રામ નહીં કરું અરે પ્રોગ્રામ તો જવા વાત જાવ તો મોગલ અમારી સાક્ષી રાખીને કહું છું તળાજામાં કોઈથી પાણી નહીં પીવું જે ગામમાં અમારી માને ગાયું દે ને એને પાણી ન પીવાય સમાજ જે આવેદનપત્ર આપે જે નિર્ણય લે મને ખબર નથી પણ આનું રિઝલ્ટ અમારી માં તમને આપશો અગાપ ગઢવી કહું છું હાથ જો તારી ભાઈ પૂરી ન થઈ જાય ને તો ધૂળી પડી અમારા ચાલવામાં આવી અને હું બધી દીકરીઓને કહું ચારણો નહીં કે આયર સંબંધો જે આ વ્યક્તિ જે બોલો છે એના માટે એક દીવો કરજો એનું પતન થઈ જાય હાથ વરામાં બધી દીકરીઓને કહું છું એક દીવો એકવાર કહેજો તમારી માતાજીને યાદ કરીને એનું પતન થઈ જાય કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી જ સમજો છાંટો હતું કે જીમ ફાળમ તમે બોલી નાખો અમારી મા વિશે આયુ વિશે વખાણ કેરા તમારા મેં તો કોઈ કહેવાય નથી મારી વાત ન કરતો પણ આ કેરા માથે એનું ફળ ભોગવે છે આ કલાકારો કેળા ને ટ્રેનમાં વખાણ મોટા આસમાણે ચડાયા તમને તમારા ઇતિહાસો દ્વારા આવ્યા એનો તમે ફળ આપ્યું ચારણોને કૃષ્ણ પરમાત્મા તમારો ઈષ્ટદેવ છે કોઈ માણસ મૃત્યુ પામે ને તારે કૃષ્ણ ભગવાનને યાદ કરે છે ત્યારે કૃષ્ણ પરમાત્મા જયારે પોતાના શરીરનો ત્યાગ કરતા ત્યારે ચારણોની ઉપાસના કરી હતી બાર બાર સ્કંદમાં લખ્યું છે ભાગવતમાં વાંચજો કોઈક દિવસ તમને ખબર પડે ચારણો શું છે તમે ઈષ્ટદેવ જો અમારી ઉપાસના કરતો એ ચારણો તમે ક્યાં દેશો એની માને કરી દઈશો તમે સોડિયું કહો છો બે રૂપિયા તમે અમારી કિંમત કરો છો બે રૂપિયા આપણે ચાને ભગાડ દેવાનો બે રૂપિયા લેવાની કોમ છીએ અમે ભાઈ કોઈ બુદ્ધિ આખા સમાજમાં કોઈ સારી ના મળ્યો હું આખા સમાજને એટલા માટે નથી કેતો કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે ઘણા ચાર હોય છે આ સમાજે ભાઈબંધી હોય છે મિત્રતા હોય છે ધંધા હોય છે એટલે આખા સમાજમાં ત્રણ પાડવા માટે અમે નથી માગતા પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો યાદ એને યાદ અપાવજો ચાલ શું છે ભાઈ આટલો બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે આજે મને ખબર પડી ભાઈ જેને બોલવાનો કોઈ સહેજ નથી જેમ ફામ બોલી નાખે છે અને બધા કલાકારને હું વિનંતી કરું છું ગઢવી સમાજના કલાકારને કે મહેરબાની કરી હવે આજ બધો દિવસ ગઢવી થઈ જાય એક એકવાર ગઢવી થઈ જાય જો નથી દેવું આપણે કલાકાર ઘંટી વાગી લઈશું ભેંસુ ચાલ લઈશું ભાઈ આમ આમ નથી કરવું જવા દો બોધ હોય અને હું તો સમાજ માટે જેલમાં છું હું હું હકાબા મળશે તો સમાજ માટે જ મરવાના એ મને યાદ છે એ મને મારો મારો મત ખબર છે હું એટલે મને કોઈ પરવાદ નથી દુનિયાની બાકી મારા સમાજ વિશે મારી મા વિશે કોઈ બોલતો હોય છે અને મારા સમાજ વિશે રકાબા ઘડી પહેલા બોલશે બોલશે ને બોલશે હું આ રાતે જ બાર વાગ્યા ગયા મારા પાયા વિડીયો આવ્યો આટલા ટાઈમમાં એક આયર સમાજતા એક વ્યક્તિએ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છે મારો વ્યક્તિ ચારણો તમે હાવ મામુ સમજી ગયા રાજઉલા ઉથલ ઉથલ પાથલ કરવાના દાખલા છે અમારા ચારણોના અમે જેને તમને મારવાની જરૂર નથી ભાઈ તમને ગાયો દેવાની જરૂર નથી કારણ કે અમારા લોહીમાં નથી અમે તમને ગાયું દીધી અમે તમને ટૂંકા દેતા તો શરમ આવે એમને અમે તમને મામા કહેતા હતા મોહર માથે કલક લગાડવા ભાઈ કોણ છે જરા સમજાવજો મામા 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 કરતા હતા ભાણુ પા આપણું પોતાનું છે આ કંઈ લેવા નથી ગાય વાંધો નહીં તમે કહો ગઢવી લૂટી લે છે શું ભાઈ તમને લૂટી લીધા અમે સમાજને હું કહું છું તમે આનો જે જે તમારા સમાજમાં વ્યક્તિ બોલ્યો તળાજામાં એને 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 તમે જરા સમજાવજો ભાઈ યોગ્ય નથી રાફડા સોના ન હોય ભાઈ તળાજામાં બોલાય આ સમાજના વ્યક્તિને કહું છું નાગણું હજી હોય નાગણિયું હજી અમારા નેહલા સોના નથી ચાહે શિયાની દીકરી હોય ચાહે નેહલા દીકરી હોય ચાલ નહીં ગામડાની હોય એને એને હું વિનંતી કરું છું કે એક આધો દીવો તો તમારી મારું નામ લઈને કરજો કે આનું પતન થાય ખબર પડે હાથ વરમાં ભાઈ તારી પેઢી પોળી ન થઈ જાય તો અમે ચાણ મટી જઈ શેન જેવું છે નહીં ગિરીશ આપવા સોનભાઈ માના ભત્રીજા એના એકમાં જલ્દી આવી ગયા બોલતા બોલતા આપણા વડાપ્રધાન એ જો એમ કહેતા હોય કે સીધા નારાયણ નારાયણના વિષ્ણુ પરમાત્માના વંશજો છે ચારણો સીધી વાસદાર છે તો તમને ખબર ન પડતી આટલા સમાજ છે કોઈ અમારો અપમાન થાય રાજપૂત હોય બ્રાહ્મણ હોય પટેલ હોય કોળી હોય ભરવાડ હોય રબારી હોય આ સમાજમાંથી કોઈ કોઈ અમારું અપમાન કર્યું નહીં ચારણોનું નું ચાને પૂછે છે લોકો ચાને માને છે એટલે ખબર છે ચારની દીકરીઓ આપણી આય છે આપણી જગતમમાં એનું અપમાન ન કરાય આખા સમાજમાં તમને ખબર ન પડી કેવા પેટમાં એવું પણ થાય અત્યારે થાય ને અમારી માને તમે ગાયું દીધી છે છોડ્યું કીધી દીકરીઓ હોય જગતા એને સકા લો ને સાહેબ તો તમારો ભાવ સુધરી જાય એ છે ચારે દીકરીઓ છોડ્યું માતાજીઓ તમે જેમ ફાવે એમ મા વિશે બોલી નાખો થોડી તો મર્યાદા રાખો તમે કયા કુળમાં જન્મ તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે તમારા આવા આવા નામ હતા એમાં એની માથે તમે પાણી ફેર નાખ્યું એક સેકન્ડમાં આ ઓલા વ્યક્તિને હું કહી દઉં છું હાલમાં કારણ કે હું તૂકાવાનું નથી આવતો કારણ કે મારા લોહી મારાથી તું કહેવાનું એટલે તમે કહું છું ભાઈ હું મામા તો હું હવે કહીશ તમે એટલા માટે કહું છું ભાઈ આયર શો ને તો આયર આયરને ખબર હોવી જોઈએ તમને કોઈ કહેવાનું નથી સમાજ હવે આ જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે મને ખબર નથી શું સમાજ નિર્ણય કરવાનો છે આનો પણ જીવન જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે આ આયર સમાજના વ્યક્તિએ એને સજા તો માતાજી આપશે આપશે અને આપશે તે હાથ રમા પેઢીયું ભૂલ ન થાય ને તો અમે માતાજીને ભૂજીને કામી છે એટલે સમાજ આયર સમાજ આ મારા વિદ્યાની ખાસ નોંધ લઈ સારા સમાજ તો મારો જોવાનો જ છે આ વિડીયો આ વિડીયો હું મૂકી દઉં ફેસબુક યુટ્યુબમાંથી આખી દુનિયા ભલે જોતી હોય દુનિયાને ખબર તો પડે કે આવો એક સમાજ છે જેમાં આવા માણસો રહે છે જેને બોલવાનો ભાન નથી આખો સમાજ તો હાજર ન હોય હું માનું છું એ સમાજનો કોઈ પડ્યા છે બેઠાતી માથી કોઈ ડાયો માળા તો બધી સારી બધાનું મગજ બેન મારી ગયું તો એક માળા નો બોલી ભાઈ બંધ થઈ જાય આવું ન બોલાય હવે તમે જાણો માતાજી જાણે પણ જે તમે આ કાર્ય કર્યું છે જે તમે આ શબ્દ બોલ્યા છો એનું પરિણામ તમને માતાજી આપશે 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 હાથ વાયગી હકાભા ગઢવી બોલ્યા છે હાથ ત્વરમાં જો પેઢીઓ પૂરી ન થાય ને તો નકામો છે જીવનમાં હું જીવિતતા હોય તળાજાના પાદરમાં કોઈ પાણી નહીં પીવું કે કોઈ પ્રોગ્રામ નહીં કરું અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરી દીધી મારા સમાજને કહું છું મને બધા વચ્ચે મારી નાખજો અકાબા ગઢવી બોલ્યા પછી ફરતા નથી અરે હાય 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 તમારા જેવા વ્યક્તિ આવું બોલે બહુ બહુ એટલે બહુ દુઃખની વાત છે જેને તમે મા મામાની ઉપમા આપી મોરમાં ત્યાં કલંક ચઢાવી દીધું ભાઈ તમે તો ક્યાંથી આવ્યા છો ને શબ્દમાં કોઈ શું બોલું ખબર નથી હું તમારા ઈષ્ટદેવ વિશે અમે બોલશું તો તમે સહન કરી લેશો ખરા ઈષ્ટદેવને તમારા અમે બે શબ્દ ખરાબ બોલી તમે સહન કરશો નહીં કરો તો અમને હક છે અમારી મા વિશે તમે ના બોલ્યા કોઈ અને હું કલાકાર છું ને હું તો ચાલ છું મારે ચાલ તરીકે દેવાનું ને ચાલ તરીકે મરવાનું છે પ્રોગ્રામ તો મોટ ઘંટી છું નહીં મળે તો કોઈ છે અને આજ મારો પ્રોગ્રામ છે કચ્છમાં અહીંયા જ હું અહીંયાથી આયર સંબંધન ગામડા છે ત્યાંથી જ હું જવાનો છું પહેલા આ વિડીયોમાં તમને એમ લાગે હવે ખોટું બોલ્યા છે તમે મને પાછા ફોન કરજો આયર સંબંધને કહું છું આ વિડીયોમાં એક પણ શબ્દ મારો ખોટો લાગે તો મને ફોન કરજો હજી સુધી એક આયર સમાજના એક વ્યક્તિને બોલે એક આવો મોટો સમાજ છે એ ચાર દીકરી અપમાન ન કરાય એની તમે પૂજો છો એ ફળા નો કરે તમે તમે સાચું લાગતો હોય તમને કે ભાઈ સાચું બોલ્યો છે તો એ ફળા પધરાઈ દેવાય તમારે પૂજાય નહીં એ ગાયું છે ને સોનભાઈ નથી તમે પૂજો છો હરોડી છે પીઠળ છે ખોડિયા છે એને ગાયું માની દો તમે જય માતાજી જય મોગલ જય સોનબે માં